બાપા,
હું કે છોકરા કે
અરે ગામમાં તો દિવાળી આવી છે ને, બધા છોકરો જો ટેટા ફોડે છે ભાઈ ભાઈ ટાઈટ ટાઈટ.
હોય વન વ્યારા છોકરા દિવાળી આવી જાય. બોલો, આપણા તો હજી ટેટા લાવવાના.
તે મારે ટેટા લાવવાના, તઈ જઈને લઈ આવતા ને.
આ હેડ હું હમણાં જતા આવું છું તે લઈને આવું, બરોબર?
હા.
હા, તો હું આવું કે આવું જઈ ઘરનું ધ્યાન રાખજે પાછું, બરોબર?
હા, તને તઈ જોતા. એ હા. એ હા.
હું જઈને આવું. બસ આખું ઘરમાં શીખે હું કાઢી છે અંદર બહાર જ નહીં કરતા. લે છોકરા, ટેટા હા, ટેટા લઈને આવે.
હા બાપા, આવી ગયા ટેટા લઈને?
લે લે, આ ખાસા બધા લાયા, ફોડ તું કરાવો.
કેટલા લાયા તે?
પણ આખું તો ધ્યાન રાખીને
હા હા, એટલે થોડા ફોડો ને બીજા રાતી ફોડે.
રાતે પાછો ફોડજે હો.
હા.
થોડો રાખજે, પેલા બૂટ કાઢવા કોમાલ જા.
એ હા.
એ લાગા ફોડીએ કાઢ કાઢ, મેં હારા હારા છું જો.
ચકલી બોમ લાયો?
હું લાયો લે, હું લાયો લે પગલા
આઈ ગયા
ટેટા લાયા છે લે છે મારા બાપા આમ કી રહ્યા.
ટેટા, ટેટા લાયા છે છોકરાને, ટેટા લઈ આલે.
ટેટા લઈ આલે.
તાણે દિવાળી આવે છે
હા તો પૈસા નહીં,
હું ટેટા ફોડવા દઉં છું.
તાણ એક બાર જા.
હારું પૈસા નહીં, કોક કરવું પડશે.
હા, હું ટેટો ફોડવા આવ્યો છું.
ઓય આઈ ગયું છે તે.
આ તો પૈસા વાળા તે આ બધું વધી નાખ્યું.
હા, આ મોય આ હો ફળી આવજે હો.
અમારે તો કેવું ઝાપટું વાળું.
એ હા.
હારું છોકરો આવ્યા તો રિયા છે.
ઓ આ એક જ ફોડજે પાછો.
હારું ટેટા ફોડવા માંડ્યો ને. અરે હારું કાઠું કામ છોકરો અમાર પાછો રિયા જ્યાં તો લોચા પડશે. બીક લાગે મને ટેટાની.
બાપા, આ ભગવાન છોકરો ટેટા ફોડે તે મને ટેટા લઈ આલો.
હા, હવે આપણે ગરીબ છીએ ને તોય પૈસા હોય તે ટેટા લાવું.
હા, ગમે તે કરો, મને પૈસા ના હોય તો તમારો લુગડો વેચી મારો, પણ લઈ આલો મને.
હવે લુગડો તો વેચા, પેલો ટેટો ફૂટા આમ સાઈડમાં રહેજે,
એ તો એવા તો ટેટા હું હાથમાં ફોડી નાખું.
મને હારી બીક લાગે.
એ તો તમને તો બીક લાગે, તમે ગઈ પણ જો કાઢી છે આટલી વાર.
ઓય હું ટેટા ફૂટું, પણ હું કહું આપણે ગરીબ છીએ તોય લાવીએ ટેટા.
ગમે તે કરો, મને ટેટા લઈ આલો, નકર હું અત્યારે જતો રહેવાનો છું ગામ છોડી.
આ ટેટા ટેટા કરીને તો હા હું મરી ગયો તો એક ગોમમાં. હું
એ તો મરી ગયો તો આપણો હું તે હો મરી ગયો, હો મરી ગયો.
સાચી વાત, હા હું મરી ગયો તો ટેટા ટેટા કરીને
મારા કોઈ ના જો, મારા ટેટા જોવા તારે, ટેટા લઈ આલો મને, મારા ટેટા જોવા તારે.
તેવું કર. એટલે તાર કરવાનું છે હું હે ટીકારીઓ બીકારીઓ લેતા આવતા.
ના ટીકરીઓ નહીં, પેલા પેલા મોટા મોટા કહેવાય ને ચકલી બોમ્બ, એ રે લાવજો.
અને આ ચકલી બોમ તો લાવું, આપણે ગરીબ છીએ.
ગરીબ હોય તો તમારા લુગડા વેચી મારો, પણ લઈ આલો મને.
પેટો ફૂટા લ્યા.
અલે હું જીલે ચો ફોડે વાળે તો
બાપા, તમે હું ટેટો લાયા કયો ફૂટ્યો છે?
એના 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 ઘરમાં ફોડ તાણે.
આ જોજો સેવા ટેટા ફોડે છે,
જબ્બા ટેટો ફૂટ્યો હું.
ભાઈ એવી તાઈ ઈકડ જ ફોડવાના હો.
મને લઈ આલો ટેટા એવા જઈને જો,
મારી આવનારી હાહુની છોકરા,
હા, બીજો ના બીજો ફોડું છે ટેટા.
ઈકડ જ અંદર પડ્યા.
હું ટેટા ફૂટું.
હા,
હા હા.
મારા જોડે તો પૈસા નહીં.
ફોડ. આ તો હો દિવાળી છે તાણ.
જઈને લઈ આવો જો ટેટા.
અરે આવનારી હાહુની શોગન હું ટેટા ફૂટું, મારા જોડે પૈસા નહીં.
આમાં આગળ જા.
થોડા પૈસા હાલ ના હોય તો
ફોડ જા, ફોડ.
બીજો ફોર મુ.
હું લાવો બીજા ફોડ તું
બગલા, થોડા પૈસા હાલ તો
તે હાના પૈસા ઘરમાં ઘરમાં પે ઘરમાં પે આયા પાછા ઈ છોડ એના ઘર આગળ તારે
ઉછીના હાલતા યાર. છોકરા નહીં હાલતો પૈસા. બગલો બગલો.
એ ભગાવાન ટોટિયા દબાવો.
નહીં દબા
હા, ટોટિયા તો દબાવો
અરે અમીર થતી વખત પૈસા હા પાંચસો ટોટિયા દબાઈને લઈ આવો ટેટા.
બગા.
થોડા ત્યાં થોડા જ છે.
અલ્યા બગાબા, ના હોય તો હાલો કે યાર થોડા પૈસા.
હું છે પાછા આવી ગયા. ઘેર જ જા, ઘેર જા.
તમે ઘેર જાય એટલે આલો કે થોડા પૈસા. તમે અમીર થઈ ગયા હોય એટલે કોઈ
ઘરમાં ના આવતો. આ હું જા.
કાઢી મેલે લે છોકરા.
આયા પાછા
એ ડોહાબાન ધક્કો તો મારો છો, પૈસા લો તો આલો, નકર અમે જઈએ બહાર.
હા, તું બેસ, હું ગોમાઈ કોકના જોતી ઉછીના ઉછીના લઈ
આમાં આગળ જા કે તારે લોકો હોશ કરો.
હા, જો જઈને લઈ આવો, લઈ આવો ટેટા તો.
લેતા આવું છું. આ ટેટા તો વચ્ચે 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 છો કરો. હા, પૈસા ગરીબ
અરે આ મારા બાપો ટેટા લાયા, મને ફોરવા દે ને ભોડફોડ ના હોય.
લે લે કે લે શું થયું?
આ તો વખત બોડા ટેટા,
અરે બાપા, ટેટા લઈ આવો જઈને.
લે બે હજી ઘરમાં બેઠા હજી બે
આ તો બોડા ટેટા ફોરો થા.
મોટા હરમન જેવા હરમન જેવા ટેટા લાયો,
લે બીજો ફોડ ફોડ ફોડ.
પણ હોકર
તારે નવા ધોતિયા ફોડ ફોડી લે બરોબર.
બગલો જેવા ટેટા લાયો તું જોઉં છું તો ત્યાં જાવ લે બારી ફૂટ મારો.
આ ઉભા મોય બીજા
ટીકડીઓ લેતા આવું છું.
આ જો લેતા આવો, તમે ટીકરે લેતા આવો, ટીકરે ફોડી મન મારી જો.
મારી હાહુની ચોકન ટીકડીઓ લેતા આવું, પાછી આવનારી હાહુની ચોકન
આ બીજો ટેટો લાય લાય.
ફોડી જાતો જતો ફોડી નાખ તું તાર નવાઈના બૂટ પહેરે છે તે
બીજે
બુટે નહીં કા.
તારે બોલ યા બાજુ
મારી હાહુની ચોકન હું પગ દબાઈને પૈસા લાવ્યો ગોમમાં. પેલા ઈવાની રમણપા નીચે લાવ્યો.
હું તો ટેટા ફોરું, મારા બાપો ટેટા લાય, હું તો ટેટા ફોરું ચકલી બમ.
રમણપા ની જો દોડતો ને દોડતો. અલ્યા શું ફોરું લે?
ફોડ ઈ ફોડ લે.
અરે હું તો હોય ફોરું ટેટા.
આમ આગા બોલ, આગા આમ આગા બોલ.
એ એ એ બોડા આ લે લે છોકરા ફોડી નાખ, બોડું ફોડી નાખજે, પટી જાય.
એક એક બોડું ફોડી ના એક ટેટા.
દિવાળી સામે આવે.
અલ્યા ભોડું ફોડવાની વાત કરે. છોકરા લાય લાયો, છોકરા લે ટીકડીઓ લાયો, ટીકડીઓ.
અને આવું લઈને આવ્યા તે આવું ફોન
માન બસ બરોબર છે, બરોબર
અલ્યા છોકરા બીક લાગે,
પણ તમને બીક
છે.
આવડું
લાગે, મને
બાપા તમે કેવા ટેટા લાય, એવા ટેટા ફૂટું છું આમ.
મોટું ના દબાય,
હો આમ તો ધોત્યા ધોત્યા ફોડો છોકરા
આવડું મોટું ના દબાય. તો રે ઇંચરો ટર કર, આમ ઇંચરો ટર.
હમણાં હાલ લોબુ થઈ ગઈ.
મારા આવું નહીં પોડું, મારે તો ટેટા તો લે, જઈને ટેટા લઈ આવો.
મને બીક લાગે, કોક લેતા આવો.
હા જબરજસ્ત મારે છે હો.
બાપા તમે મસ્ત ટેટા, એવા ટેટા ફૂટું છું ને.
મને બીક લાગે.
હા
લે
હા, લાવો તાન.
બરોબર છે.
તું નીકળ્યો બોલ, મારે બીક લાગે બચાવ,
તન હોત આ આ આ તન હોત ના ટીટા છે.
પણ તમને બીક લાગે, મને બીક નહીં લાગતી હે.
મને બીક લાગે. તું નીકળ્યો બોલ,
હા, બીક લાગતી હોય ઘરમાં જતા રહો.
અરે આ તને તો તારા બાપા ક્યાં ટેટા લઈ આલે લ્યા?
એ ચિકન લઈ આવતો
ઘરમાં નહીં જાવું, વાય બે આવું
ટીકરીઓ લઈ આલે, લે લે ટીકરીઓ ટીકરીઓ
મોટા મોટા લાયા ટેટા, મોટા મોટા ટેટા લાયા.
તાણે.
ઓ લાયા
ઘડી બેસી જાવ.
હા
ના, હું ઘરમાં જતા હોઉં તમે તમારા તમારા હું રખત આવી જા.
દેખા લાયા
ના, ઘરમાં તો નહીં બેહવું, ઓય બેહવું હ.
ઘરમાં ફોડી દો હલકાઈ.
તું જા ના કે હાલ ટીકડે ભેગું તને પણ ફોડી નો આવે
ના હોય, ના બે
મારા દિવાળી જોઈ પડે કોઈ
પાછો હવે.
દિવાળી તમે બીક લાગે ને તમને. હું દિવાળી જોઈ તમારે?
ગઢીમ બેહીને જોઈ રહ્યો, પણ જોઈ તો રહ્યો જ.
હા, તે ઘટી બે તો લઈને આ ટીકરીઓ કતી પડી.
ના, ગઢી વાળો ના, ગઢીમ તો પાછો હું પાડા જેવો ને મોયો.
તાણ.
ના, ગઢીમ નહીં બેહું.
ના હોય પાતાળ કુવામ પણ પણ પડ ખરો જા.
કોને કોઈ લે પગલા
તને કહું છું તને.
ઝઘડો થઈ ગયો હવે.
આ ઝઘડો થાય ટીકડે ફોડ, ટીકડે ફોડ.
ચમ ગરીબ સમજીને કોઈ એટલે ગરીબ સમજાવે એટલે એવું થઈ ગયું.
તાણ ટીકડ્યો આઈ ગયો. ઓય આવતો જ નહીં, બધું બગાડી.
પણ આ તોડ નાખ્યો હવે.
વાહ, તમારા ફૂટી જાવ પાછા.
ફોડ એ જો પાકું એના તાણ
ટેટો તાર ધોતિયામાં ફોડો હલકા તો.
મોટું હનુમાન જેવડું તો મોઢું છે તારા છોકરાનું.
જાક ભૂલ તાણે.
અરે હાથી જેવા કોણ છે તારા લ્યા?
અને તારા તારા બાપા નહીં ખાતે ના જેવું મોઢું
આ આ આ તું રોધવાન કરે છે, રોધવાન મોઈ જા, મોઈ જા.
ભગવાન નહીં કરતું તારો લઈને આવ્યો ને
તાણે આપણે એના વાદે શું બોલવાનું?
પગાર તો મમ કરી લે.
તાણે
તાણ આપણે જો
આ કોણ ખાધું તો.
જો તમે બે જો.
પેલા બધા આવે મહેમાનો બે હોય આવે બે.
એ હું ધલી જાય યાર બગાબા, તમે તો યાર બાળકો બાળકો બધા લડવા છો યાર.
અરે આ ટેટા છોકરા ફોડવા નહીં દેતા.
અલે મને યાર બીક લાગે હે યાર ટેટાથી.
કે ઘરમાં બેસી જા.
બીક લાગશે, કોકની દિવાળી બગાડજો યાર.
તાણે
લા અડધા ગામમાં છે અવાજ આવે છે.
અરે ગરીબ સમજીને ટેટા એટલે ઘર આગળ ઘર આગળ ના ફોરવાના આવે યાર ટેટા.
બૈરા હાલમ બેસી જા ના હોય તો. તાણે
હલકા ધોતિયામાં ફોડો ટેટો.
બધી વાત સાચી પણ યાર દિવાળી છે તો
અરે ધોતિયા ફોરે એટલે એવું થઈ ગયું.
અરે લડો ના લે.
અરે બાપા લાગે ટેટો લાગે બાપા.
ફોડ ફોડ લે
ટેટો લાગે.
એવું લડવા ના હોય યાર.
તાણ
અરે લડવા નહીં એટલે હું હું સમજી બે આવા થાય ગોમના મુખી થઈ ગયા એટલે હું સમજી બે આવો.
તાણ બીક લાગે છે બૈરા ખોળા બેસી જા.
આજ દિવાળી છે, ઝઘડો ના કરે.
એટલે એમ નહીં યાર, લડવા ના હોય, કોકની દિવાળી ના બગાડ યાર.
ઠીક છે
આ
તમે
આઈ ગયા.
બાબા તો
સમજતા નહીં
નહીં જોડીએ પણ ગરીબી એટલે શું થઈ ગયું?
કોનમાં ટેટો ફોડ્યો હોય ને તાણે મજા આવે.
હું હોય યાર, શાંતિથી કોકની દિવાળી કરવાની
ઠીક છે પૈસા ફોડ.
કોનમાં ટેટો ફોડવાનો તો હલકો તો
યાર. દિવાળી દાડા કોઈ લડવાનું હોય યાર?
એટલે ગરીબ છીએ એટલે એવું થઈ ગયું. હું એમ કહું.
અરે ગરીબ હોય તો હંપીને યાર, અમે બધું જોડે રહીને કરાવીએ ને, શાંતિથી દિવાળી ભેગું મળીને કરવાની.
અરે દીકરીઓ પેલા પગ પીલી લાયો હું.
એટલે આ બધી વાત સાચી તો ગરીબ હોય તો તો બધા હંપીને રહેવાનું હોય અને
હા પગ લાય આમ મોય બેસી ગયો સારું.
તું તું એટલે ખાટલો
શાંતિથી દિવાળી કરવાની હોય.
પણ એ છોકરો શું કહે છે કે તારા
બહાર કાઢી ન.
તાણે
બાપાને ધોતિયામાં ટેટો ફોડીને ફોડવા દેતો હું?
અરે અમે સમજાઈએ છીએ યાર, ઈ ભગાબા યાર, જો ભાઈ આ તો
હું તો ધોતિયામાં ફોડો ટેટો.
અરે દોસ્તે વાળી તું જા જા.
દોધ્યામાં દિવાળી દોધ્યામાં જ કરવાની. બેહો બેહો બેહો
ભગાબા યાર, હું જલ્દી આ બધું
અરે મુઢામાં ફોડો.
બેજો. તાણે આ બસ અમા આ સમજી ગયા, આઈ ગયા હોય
આ બે હાવ.
આ બધું શું ધંધી છે યાર?
પૈસા લેવા આવશે
યાર તારે પૈસા વાળા એટલે એ ગરીબ છે એટલે એવું ના સમજવાનું.
પણ યાર
એવું સમજે છે.
યાર યાર આપો જો
મારી આહુની જોગન દિવાળી આવી
પૈસા હાલવા
આઈ ગયા સર, લોટ લઈ લોટ લેવા આયા લોટ.
છે. દિવાળી ચાલ. અરે લોટ લેવા નહીં આવ્યો.
ઘેર જો, ઘેર જો.
એટલે આ ભગાબા
તાન ટેટા લેવા છે?
ટેટા તો નહીં લેવાના પણ તું ધોતિયા ફોરવાડ એટલે એવું તું આમ
એ ધોતિયામાં જ ફોડે કે મુઢામાં જ ના ફોડો?
ગરીબ છે તો ગરીબ જ રહેવાના.
આપા તારા નેના મોઢા વધારે બોલવા નહીં, સમજી રાખ.
તાણ તું ના બોલ ભાઈ. હા હું છું. તાણ
ઓ પણ આ તોડ નાખ્યો.
બગાબા હોભળો યાર, દિવાળી બાર મહિનો તહેવાર આવે
તાણ
છોકરા તું એવું થઈ ગયું.
ને એટલે યાર આપણે બધા હંપીને કરવાની
ઓ my તો my હોય સર.
નહીં આપું માર તો લડી તો તને
હોય.
પણ આ વાંચો
જો.
ઓય મહી નાખી મને એકલા ને.
હમ છે.
યાર હિંમત જોવા ના હોય, શાંતિથી બધા બાર મહિના
અરે મહિના ખંડ હું આવું પાછું. આના મહિના ખંડ
ઓ my તું હોય કે ના આવ્યો?
તહેવાર.
હે નીકળ.
નહીં આપું
એટલે ના હોય તો ઉછીના પૈસા આલો, અમારા છોકરા કોઈ ટીકરીઓ નહીં પોરાવાની.
દિવાળી આખરે મજૂરી નહીં કરી જો આઈ ગયા માગવા.
અલ્યા રૂ વેણી વેણી થાકી ગયું હવે, ગરીબી એટલે એવું થઈ ગયું કોઈ.
ઘેર જો તાર.
યાર એવું ના કરે, થોડા ઘણા હાલવા પડે બાપા નિવાને દિવાળી.
પૈસા તો અમે આલીએ છીએ, બરોબર?
પણ યાર મજૂરી સેવી કરીશ તો શું કરવાનું?
ચિંતા ના કરો, અમારે પૈસા
તાણ
તારે ગામના મુખિયો તે ઉછીના પૈસા આલો ના હોય તો.
હાલશે. આ મુખી પૈસા હાલશે.
આનો ના આ ડુમસાના તો મેલવાનો ભોડાની ભોડાની
બોડાય બોડાય
ના યાર, આ દિવાળી રહેવા દો શાંતિ.
મોટું કાચંડા જેવું ભોડું થઈ રહ્યું એનું.
દિવાળી આ બાજુમાં જોવું જ ના.
લેડો સાહેબ,
તાણ
અરે તાર દિવાળી સાથ ટેટા લાઈન ફોડો.
પપ્પા આવું કર્યો, પૈસા અલગ ના લે.
પૈસા ઉછીના લાવ્યો ગામમાં,
કેટલા લાયા?
પાછા લેજો પાછા, નકે તો નહીં આવે ભિખારી.
જે લાવ્યો તારા ઉપર આપસ
ભલે ટાઈમ સર પાછા આલી દેજો યાર.
પાછા તો પાછા લેજો.
પાછા હવે નહીં મારું આજ
લ્યો જોયું કે
એ ચાલશે યાર, ગરીબ ઘર છે, ચાલશે
અરે યાર, અમે હા તમને હાલે હાલો
ગરીબી યાર નહીં મારું.
ચાલશે, હેડો
એવી ના લાય પૈસા ભાઈ.
ગામના મુખી થઈને આટલા પૈસાની શરમ નહીં રાખતા તમે.
હા તમને હાલે હાલો જો.
ચાલશે ચાલશે.
તાન
ભાઈ એમને પૈસા આલો ચાલે યાર.
તાણે આ ખોટા પૈસા આલી દીધા.
હા હેડો જો, તમને હાલે.
ઘરમાં વેચતા પૈસા
છોકરા ટેટો પડી આય, ટેટો પડી આય,
ઘરમાં નહીં
હા જો.
ટેટા અત્યારે ના લઈ આવું.
જા પડી આય. તાણે
દિવાળી આવી, ટેટા લઈ આવો જઈને જો.
તાર માના પેલી રોડીને બેહીએ ને તે લેવા જવાની હ.
એ લેવા નહીં જાઓ, ટેટા લઈ આવો જઈને જો. મારા મારા ટેટા જોવા તારે,
નહીં તારી માં બે ના દિવાળી આઈ લેવા જવાના.
ફોડ ઈ ફોડજે,
નકર ઝઘડો કરો.
અલ્યા ટેટો ના પાડતા પૈસા.
ઈ જ ફોડશે ટેટો તો તારા આમ ઈ જ ફોડશે ઘરમાં.
અલ્યા મારા ઘર આગળ તો ટેટા ફોડવા ના આવું.
તાણ બસ આખો દાડો બસ ઈ જ ટેટો ફોડવાનો. બોલ લે હાલત ના વાળો ઘરમાં ફોડ.
છોકરા વેગરો ને કે ના તોડ નાખ્યા મોઢું આલું.
બોલ ભાઈ તો ફોડ. તાણ
ઈના લઈ લે
એ બાપા, મારા ટેટા લઈ જા રહ્યો.
જોજે આ આ ભોળાનું આમ કરી રહ્યા છે જો. આ જો આ તું આના પૈસા આલે આ ભોળાને
ઘરમાં બેસા.
બાપા, મારા ટેટા લઈ જા રહ્યો.
લઈ ગયા મેલ ટેટા મેલ નકા હાથ જોઈ જા.
અરે યાર, તમને યાર પૈસા આલે તોય તમે
અરે માર બાયડી લેવા જવાનું છે.
અરે ટેટા,
એ રાડે લે.
અરે ટેટા, ટેટા મને છે બાર
તારે મારા ટેટા લઈ જાઓ યાર.
યાર ના કમાઈ નાખજે.
અરે ટેટા બોલ.
લેતા આઈએ, તાર માને લેતા આઈએ.
મારા ટેટા લઈ જા.
ભાઈ યાર, યાર
એ છોરા લે.
આ છોકરા
તમે અરે એ
ટેટા લઈ જાઓ. ટેટા લાય.
પૈસા
એ લડો લે.
છોકરા
મારો.
અલે
તારે આ પૈસા
બાયડી લેતા આઈએ. માર માને લેતા આઈએ.
અરે
ફોડ લે, ઈ ફોડ. આઈ નાખી તો ભૂટાન દે, ભૂટાન ને તો તો લે જો કાઢ્યો.
હવે તો
અમે લઈને આવીએ છીએ.
એ ચાલો નહીં તો તો
બાયડીને લેતા આવીએ, મારે લેતા આવીએ, માને.
ના રે ના,
પણ દિવાળી કરવા જોશે કે?
દિવાળી દિવાળી
એ માને લેતા આવીએ ને બાયડીને લેતા આવીએ.
કોમ દિવાળી ના થાય રાત
પૈસા વાળો બહુ થઈ ગયું, પૈસા વાળો તમારે પૈસા બતાવવાના.
પણ પૈસા આવે તો ખરા, અમે શું કરી
અરે બીજા લે, શાંતિ રાખો થોડા, બીજા લે છીએ.
તમે લઈ જાઓ.
તમે શાંતિ દિવાળી કરો યાર. દિવાળી
બાપા, પેલો ટેટો ભૂલ છે હાથ જ.
અરે
પૂર કરતી.
ધોતિયા ફોડ. લાવો ધોતિયા ફોડ. પણ એને આજ તો પૂરો જ થઈ ગયો દિવાળી પહેલા.
ત્યાં શાંતિ રાખો.
એ શાંતિ રાખો, શાંતિ રાખો.
પાછા ધોકા મારો ટેટો પાછો.
એ ઘોડાને પૂરો જ થઈ ગયો.
પણ આ ખરા કે ટેટા ફોરાઈ ગયા જાતું હશે.
ના રાખો, શાંતિ રાખો.
આ તાલે ભગાવાન, તમે સમજાવજો ઈવન.
ઘર આગળ ટેટા ફોડો હોય ના ફોડતા મારા ઘર આગળ.
જો મિત્રો, ગરીબ અમીરની કોઈ ભેદના રાખવી નહીં. અને જો આ વિડીયો તો ખાલી મનોરંજન માટે જ બનાવે છે. દિવાળીનો કોઈ તહેવાર આવે તો આ અમીર ભાઈ શું, અમે ગરીબ ભાઈ છીએ, કોઈ ભેદના રાખવી નહીં.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.